અચ્છા, જુઓ, એક નવો વિડીયો લઈને આવી ગયા છે, નવો બ્લોગ છે. આ તમને દેખાતું હશે કે હવે કઈ છે, તો કે આ સિહોદ ચોકડી પર આવ્યા છે. હવે ત્યાં ડાયવર્ઝનનું કામ ચાલે છે, ખાસ તો રેલવેનું બ્રિજનું કામ ચાલે છે, તે તમને બતાવું છું. આ જુઓ, રેલવે બ્રિજ બને છે. તો આ ખૂબ સરસ રેલવે બ્રિજનું કામગીરી ચાલુ છે. એ બી હવે થોડો બગડવા લાગ્યો છે, એટલે એનું પુરાણ કરવાનું આ વખતે બહુ વહેલેથી જ ચાલુ કરી દીધું છે. એટલે હવે જોઈએ કેવું થાય છે. આ રેલવેનો ટ્રેક દેખાય છે તે તમે જોઈ શકો છો. હવે થોડું આગળ જઈએ ને કેવું છે તે ડાયવર્ઝન જે લોક ભાગીદારીથી બન્યું હતું, ગામવાળાથી, ગામવાળા લોકોએ બનાવ્યું હતું જનતા ડાયવર્ઝન, એ બતાવું. એટલે પકડજો ફોન થોડો, પોઝ કરો, પાછું ઉતાર દે. આ રીતનો બધો છે.
હજુ આ રહ્યું બને છે.
રેલવેના પિલ્લર છે
હવે આ રેલવે ના પિલ્લર બને છે આ.
હા, એ બધા તૂટી જાય છે.
હા.
કેટલું મસ્ત વાતાવરણ છે. આટલે જે સનસેટ જોવા બધા દૂર જાય, આપણે અહીંયા જ સનસેટ જોઈએ, કેટલું સરસ છે.
હમ. સનસેટ જો હમ. હમણાં એક વચ્ચે એક નદી આવશે અને આ અહીંયા ફૂલ નદી આવે તો આ બધું અહીં પુરાણ થઈ જાય છે. પાર આખું બધું પાણી પાણી થઈ જાય છે.
સિહોદના જનતા ડાયવર્ઝનમાં ફોટો છે આપણે. હવે સરકારે બી ચાલુ કર્યું છે બનાવવાનું એવું કે છે, પણ એવું હમણાં દેખાતું નહીં કશું.
હમ.
આ જુઓ તમે, જનતા ડાયવર્ઝન જ ચાલે છે. આમ તો દેખાય સિહોદનું નદી છે જે વારંવાર વરસાદ પડવાથી ને બધાથી આ ડાયવર્ઝન ધોવાઈ જાય છે.
હમણાં આવશે,
એનું છે જુઓ,
હમણાં નદી આવશે.
આ બહુ લોકોને તકલીફ પડતી હતી, તેનું સોલ્યુશન આ જનતા ડાયવર્ઝન છે. એટલે કાચમાંથી લે
આ નદી આવી,
આ નદી આવી છે ને, આ જનતા ડાયવર્ઝન છે. જુઓ તમે, પેલું કામકાજ ચાલુ છે, બધું પુરાણ થાય છે, કારણ કે રેલવેના પેલા પિલ્લરો પણ ધોવાઈ જાય છે. એટલે આ વખતે રેલવે તંત્રએ થોડું વહેલા જ પાણી આવે તે પહેલા પાળ બાંધી દેવાની એવું કે છે, એ કર્યું છે આ વખતે.
આ નદી આવી. આ નદી જો કેટલું મસ્ત પાણી છે.
એટલે પહેલેથી જ તમને પાળ બાંધવાનું ચાલુ કરી દીધું છે. એટલે રેલવેના પુલના પિલ્લરો બધા ધોવાઈ ગયા હતા, દર વખતે ધોવાઈ જાય છે, બહુ ધોવાનથી. એટલે હવે નવેસરથી પુરાણ કરવાનું ચાલુ કર્યું છે અને ખૂબ સરસ થાય છે.
સનસેટ કેટલો મસ્ત દેખાય છે. આટલું મસ્ત વાતાવરણ છે અહીંનું. તો જુઓ, આ મારે ફ્રેન્ડ આવી ગયા છે. ચાલ રાખો હતી ગાડી
કોણ?
લાવી છે.
ચાર મિનિટ થવાય.
દસ થઈ છે.
દસ તો ના થાય યાર, લાગે એવું.
થોડું ઊંચું કર, ઝાડ ઝાટકા ના દેખાય. હજુ ક્યાં આટા મારે? કેવો બ્રિજ કેટલો મસ્ત દેખાય છે.
હા.
મસ્ત વાતાવરણ છે. છોકરાઓ સ્કૂલેથી આ છૂટા છે, આ બધા જાય છે ગાડીમાં, છોકરાઓને બતાડી દઈએ. પેલું મોટું મશીન દેખાય છે એ સરકારનું. જવું છે બધું પેલી બાજુ જવા દે.
હમ.
આ સરકારનું બનાવ બનાવે છે ડાયવર્ઝન જે ધોવાઈ ગયેલું તે છે. હવે સરકારે બનાવવાનું ચાલુ કર્યું લાગે છે. એટલે બધા મશીનરી તો બધું આવી ગયું છે, સામે મશીનરી ચાલે છે, એ કામ ચાલુ થયું લાગે છે. તે તમે જુઓ, આગળ જઈને થોડુંક તમને બતાવું છું. વહેલામાં વહેલી તકે આનું કંઈક સોલ્યુશન આવી જાય, નિરાકરણ, તો સારું. પબ્લિકને બહુ જ તકલીફ પડે છે, મોટા પ્રમાણમાં તકલીફ પડે છે અહીંયા. તો વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ આવે, બ્રિજ બની જાય તો પાવી જેતપુરનો વિકાસ પાછો ચાલુ થઈ જાય. બ્રિજની કામગીરી કદાચ ચાલુ થઈ ગઈ એવું લાગે છે. જો પેલું મોટું ઝૂમ કરો, મશીનરીનું કામકાજ ચાલે છે. આ વોલ પાડે છે ને મશીનરી ચાલે છે. હવે વોલ પાડવાની કામગીરી થોડી થોડી બ્રિજની ચાલુ થઈ ગઈ છે, તો હવે થોડા સમયમાં થઈ જ જશે એવું લાગી રહ્યું છે. જુઓ તમે, આ સિહોદના બ્રિજ પર છે અમે, જે છોટાઉદેપુરથી બોડેલીને જોડતું મુખ્ય મથક છે ત્યાંનું છે. જુઓ, કામ ચાલુ છે બહુ મસ્ત. હવે થોડા ટાઈમમાં થઈ જ જશે. તો ત્યાંનું છે, તમે જોડાયેલા રહેજો.
હવે આપણે બ્રિજની ઉપર આવી ગયા છે. પત્તા પત્તા બસ, જો કેટલો સરસ સનસેટ દેખાય છે, તમે જોઈ લો સનસેટ. આવો સનસેટ તમને નહીં જોવા મળે કશે. આ સિહોદ બ્રિજ છે, જે ડાયવર્ઝન છે ત્યાંનું છે આ. આવો સુંદર દેખવા માટે લોકો પૈસા ખર્ચે છે, અહીં તમને ફ્રીમાં જોવા મળે છે. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઈબ તો કરજો જ, ભૂલી જાઓ છો તમે સબસ્ક્રાઈબ કરવાનું. સબસ્ક્રાઈબ કરો તો પછી અમને થોડું નવા વિડીયો બનાવવાનું મન થાય અને તમને પછી આવા નવા નવા રોજના વિડીયો જોવા મળે.
થાય.
તો તમે સબસ્ક્રાઈબ કરતા જ રહેજો, ભૂલાય નહીં. એટલા સરસ વિડીયો અમે બનાવીએ છીએ તો અમને બી થોડું મોટિવેશન મળે. જેટલા સબસ્ક્રાઈબર વધે એટલા વિડીયો પણ બનાવવાનું વધારે મન થાય.
હમ
તો આ સિહોદ ગામ છે, સિહોદ ચોકડી કહેવાય છે આને. આપણે બ્રિજને જોયું, હવે અમે બોડેલી તરફ જઈ રહ્યા છે. અહીંયા ટ્રાફિક બહુ વધી જાય છે, સાંજનો સમય છે એટલે. તો હવે અમે આપણે અમે જઈએ છીએ આ બોડેલી બાજુ. તો સિહોદ ક્રોસ કરી લીધું છે, હવે જઈએ છીએ અહીંયા. એમ બે મિનિટ પર આગળ એક મોટું શોપિંગ બનીને આવ્યું છે બહુ ટાઈમથી, અને એક હોટલ હતી સોમનાથ, જે હવે ટ્રાફિક ના મળવાના કારણે બંધ થઈ ગઈ છે.
બંધ થઈ ગઈ છે, બંધ થઈ ગઈ.
હવે હવે ફરીથી બ્રિજ બનશે તો પાવી જેતપુરનો વિકાસ થશે. હમણાં ડાઉન છે થોડું પબ્લિક, કારણ કે બહુ લાંબો ફેરો બની જાય છે એટલે ઓછું થાય છે. હવે થોડા ટાઈમમાં થઈ જશે. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો એન્ડ સુધી જોવો, અડધે નહીં જોવાનો, પૂરેપૂરો વિડીયો દેખજો.
રહેજો, તમને મજા આવશે.